સુરતની એક સામાન્ય ડ્રાઈવરની દીકરી દિવ્યા પાટીલે વર્લ્ડ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ WPC 2025માં ગોલ્ડ મેડલ જીતી શહેર અને દેશનું નામ રોશન કર્યું છે. રાજ્ય સ્તરે યોજાયેલી આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં દિવ્યાએ અદમ્ય નિશ્ચય અને અથાંગ મહેનતના બળે આ ઉત્કૃષ્ટ સિદ્ધિ હાંસલ કરી છે. દિવ્યા પાટીલના પિતા સુરતમાં ડ્રાઈવર તરીકે કામ કરે છે. તેણે આ સફળતા માટે અનેક પડકારોનો સામનો કર્યો. નાનપણથી જ રમતગમત પ્રત્યે લગાવ ધરાવતી દિવ્યાએ પાવર લિફ્ટિંગમાં પોતાની કારકિર્દી બનાવવાનું સપનું જોયું. આર્થિક મુશ્કેલીઓ અને સંસાધનોની અછત હોવા છતાં તેણે પોતાના કોચ અને પરિવારના સમર્થનથી આ મુકામ હાંસલ કર્યો. WPC દ્વારા તાજેતરમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે રાજ્યસ્તરીય પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં દિવ્યાએ મહિલા કેટેગરી સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી જુનિયર કેટેગરીમાં દિવ્યા champion બની હતી. તેના આ પ્રદર્શનથી ન માત્ર સુરત પરંતુ આખા ગુજરાતનું ગૌરવ વધ્યું છે. દિવ્યાએ પોતાની જીત બાદ કહ્યું, "આ ગોલ્ડ મેડલ મારા પરિવાર, કોચ અને મને સપોર્ટ કરનારા લોકોના સમર્થનનું પરિણામ છે. મારા પિતાએ દરેક મુશ્કેલીમાં મારી સાથે ઊભા રહીને મને હિંમત આપી. હું આ મેડલ દરેક એવી છોકરીઓને સમર્પિત કરું છું જેઓ મોટા સપના જુએ છે."
નમસ્કાર મિત્રો, આપણે આજે સુરતના નવાગામ વિસ્તારના જયેશનગરમાં આવેલા છે અને જયેશનગરના અંદર જે છોકરી કહેવાય છે કે એક છોકરી પાવર લિફ્ટિંગના નંબર 1 ને મહિલા નંબર 1 આવેલી છે, આપણી દીકરી, પાટીલ સમાજની દીકરી. તો આપણે એને મળીશું અને વાત કરીશું કે કયા પ્રમાણે એને સ્ટ્રગલ કર્યું અને આ જગ્યા પર આવી. જી, તમારું નામ?
મારું નામ દિવ્યા સુરેશ પાટીલ છે.
દિવ્યા, કેવું લાગે છે આ જગ્યા પર આજે?
બહુ સારું લાગે છે.
પહેલા તો હું તમને એ કહેવાનું છું કે આ કઈ ટ્રોફી છે અને આ જગ્યા જે આપણે તમે જીત્યા છો તેનું શું છે આખું?
એ મેં WPC 20 તારીખે વીર નર્મદ યુનિવર્સિટીમાં રમી હતી. પાવર લિફ્ટિંગ, એમાં ડેડલિફ્ટનું હતું એ કોમ્પિટિશન ને મેં ફર્સ્ટ આવી વેટ કેટેગરીમાં ને champion of champion junior કેટેગરીમાં બની હતી.
એટલે champion બન્યા?
Champion of champion.
Champion of champion બન્યા?
યસ.
તો કેવું ફીલ થાય છે?
બહુ સારું ફીલ થાય છે અને પ્લસ અલગ જ મુવમેન્ટ ફીલ થાય છે. બધા આવે છે, કોંગ્રેચ્યુલેશન બોલે છે ને જે લોકોને મેં જોયા પણ નહીં હતા એ લોકો પણ આવીને મને પ્રોત્સાહિત કરે છે ને એટલે મારા ઘરે આવીને મને સન્માન કરે છે.
આજે અહીંયા સન્માન કરે છે, પણ આ જે સન્માનને જગ્યા સુધી તમે પહોંચ્યા તો તે પાછળનું જરાક કોને કઈ રીતનું?
હા, મેં 4 વર્ષ પહેલા મને જીમમાં એટલે વેટ લિફ્ટિંગ શું હોય, પાવર લિફ્ટિંગ, બોડી બિલ્ડિંગ, એના વિશે મને કંઈ ખબર નહીં હતી. જે મારા કોચ હતા રાકેશ પ્રસાદ, તો એમના જીમમાં મેં ગઈ, વર્કઆઉટ કરતી હતી. પહેલાં નોર્મલી એથ્લેટ હતી મેં. પછી મને એને કીધું કે તમે વ્યવસ્થિત છો, હાઇટ બોડી વ્યવસ્થિત છે, તો તમે રમી શકશો આગળ આગળ, તમે નેશનલ સુધી રમી શકશો. તો એમને મને પ્રોત્સાહન આપ્યો, ટ્રેનિંગ આપી ને પછી મેં ડિંડોલી જીમ છે ફિટનેસ વિલા કરીને, તો એમાં મેં વર્કઆઉટ કરું છું હમણાં હાલ સુધી. તો આગળ કરતા કરતા સ્ટેટ, પછી નેશનલ, નેશનલમાં પણ મારું ગોલ્ડ આવ્યું છે, ગોલ્ડ મેડલિસ્ટ. ને આ બધા મારા પાવર લિફ્ટિંગના જ છે.
પાછળ આખા પાછળ આખા આપણા ભરાઈ ગયા છે.
પાછળ. હા.
નોર્મલ ઘરની દીકરી, શોકેસ નથી ભાઈ, અહીંયા મૂકવા માટે પણ જગ્યા ઓછી પડે છે આજે. જોઈ લો ભાઈ આ.
હા.
દીદી, આ જગ્યા પર તું આવી તો હવે પાછળ જે કંઈ તકલીફ પણ થઈ હશે તે કઈ જરાક.
પહેલા તો મારી ફેમિલી, ફાધર સપોર્ટ કરતા હતા, મધર સપોર્ટ નહીં કરતી હતી. લોકો શું કહેશે, જે છે એ કેવું છું, મારી મમ્મી આ છે, મેં મમ્મીના સામે કેવું છું.
ભાઈ, સાચી વાત કે છે કે ભાઈ, હા ભાઈ, મમ્મી લોકો સપોર્ટ નહીં, પપ્પાએ સપોર્ટ કર્યો છે.
મેં જે છે એ કેવું છું.
એટલે પપ્પા લોકો ભાઈ સપોર્ટ કરવાનો ભાઈ દીકરીઓને. પછી?
મારા પપ્પા ડ્રાઈવર છે, એમની સોચ બહુ સારી છે કે મારી દીકરીનું જે ડ્રીમ છે એ આગળ વધશે. એમનું ડ્રીમ છે જીમ જવાનું. જીમ જવા માટે પપ્પા, મેં 5 વાગે ઉઠું તો ક્યારે નહીં બોલ, તું 5 વાગે ક્યાં ચાલી, તું રાત્રે કેમ મોડી આવી, તું આજ કેમ ખાય છે, તું પ્રોટીન જ કેમ માંગે છે? પણ મમ્મી, આ લોકો શું કહે છે ને બાઇક પર જાય છે ને બોડી એવી દેખાય છે તારી ને ભીમ જેવી લાગે છે ને છોકરા જેવી લાગે છે, એવું બધું મમ્મી કહેતી હતી મને. ને મમ્મીને મેં જે દિવસે કોમ્પિટિશન ગઈ ને એ દિવસે પહેલા મને તો 19 તારીખે રાત્રે બહુ ગાળ આપી કે શું છે આ કોમ્પિટિશનમાં, તું કેમ જાય છે ને કોમ્પિટિશન કરી કરીને તારે મેરેજ નહીં કરવાનું કે મેરેજ પછી તારે એ થોડી કરવાનું છે, પતિ ના પાડશે, સાસ ના પાડશે તો તું જીમ જ થોડી જશે, આ સ્કીપ તું કરી દે ને તું આગળ ફોકસ કર.
બરાબર.
ત્યારે બી મેં સવારે ખાલી પપ્પાને કહીને કે પપ્પા, મેં સવારે 5 વાગે જાઉં છું, વગર મમ્મીને કહેવાની મેં કોમ્પિટિશનમાં ગઈ હતી.
હમ.
ને એટલા બહુ બધા મેં બોડી બિલ્ડિંગમાં રમતી હતી ને હમણાં મારી ટ્રેન છે ત્યારે પણ મેં ગાર્ડ, મારી મમ્મી ગાર્ડ આપતી હતી કે તું કેમ જાય છે. મારા પાણી હોલ્ડ રહેતું હતું મારું બે બે દિવસ, મારી વીકનેસ આવતી હતી ત્યારે પણ મેં પોતાને હા ભાઈ કઈ નહીં, આગળ વધવું જોઈએ, ચાલ તું કરી લેશે, કરી લેશે કરીને મેં પોતાને સપોર્ટ કરી.
અચ્છા.
પપ્પાને કોલ કરતી હતી, પપ્પા મેં જાઉં છું, પપ્પા મને પૈસા આપતા હતા કે તું જા ને લઈને જા.
બરાબર.
ને બાકી મારા જે કોચ છે રાકેશ પ્રસાદ, એમને બી મને બહુ સપોર્ટ કર્યા છે. એ મારું છે જીવન બધું.
ભાઈ, પાછળની હકીકત જાણી, મારી પણ આંખમાંથી આંસુ આવી ગયા અને મમ્મી તો રડતા જ છે. આપણે મમ્મીને પણ પૂછીશું કે कैसा लग रहा है अभी?
बहुत अच्छा लग रहा है सर, मेरी लड़की ने नाम रोशन किया, क्योंकि मैं साधारण मोहल्ले में रहती हूँ। मेरा एक्सीडेंट हुआ था 3 साल से। मेरी लड़की ने बहुत मेहनत की, मेरा सब कुछ किया कि बेटा साधारण मोहल्ले में रहते मत जाया कर जिम में, शादी करना है, ये करना है, लोग कैसे देखते हैं मम्मी, हाँ, सोच लोगों की अच्छी नहीं है।
સોચ.
मैं मेरी लड़की को बहुत मतलब ये करती थी, लेकिन मेरी लड़की जैसी लड़की नहीं। पाटिल समाज में बहुत गर्व का ये है। तो समाधान सर मुझे मिले कि वहीनी साहब तुम टेंशन मत लो, जाने दो, लड़की तुम्हारी बंदा रुपया जैसी है, सीखने दो, पढ़ने दो, आगे बढ़ने दो। गुजरात पुलिस का प्रैक्टिस कर रही है, तुम्हारा नाम रोशन होगा। होमगार्ड में भी जाती है मेरी लड़की, अलग भी जॉब करती थी ये हाँ, बिल्डिंग बोल्डर में भी करती थी।
Body building.
हाँ, सबका नाम रोशन किया।
आज कैसा लग रहा है ये?
बहुत अच्छा लगा, ऐसा लगा कि
देखो, आप आंसू आंसू है, लेकिन ये कौन से आंसू है? खुशी के आंसू है।
खुशी के आंसू है, क्योंकि लड़की ने नाम निकाला और एक नंबर आई, फर्स्ट आई।
आज फील हुआ। अच्छा, अब मैं ये बोल रहा हूँ कि अन्य माताओं को क्या संदेश देना चाहते हो?
बहुत अच्छा लगा। अन्य माताओं ने भी है ना, लड़की को रोकना नहीं चाहिए, आगे बढ़ने देना चाहिए और सच में आगे बढ़ने देना चाहिए लड़कियों को। मेरी दिव्या लड़की जैसी लड़की सबकी आगे बढ़े।
जब पापा ने 2 साल पहले मुझे बाइक लेके दी ना, राइडर, खाली लड़का चलाता है, तो मुझे बाइक लेके दी तो मम्मी ने बहुत पापा के ऊपर 2-3 दिन तक मतलब गुस्सा किया।
डांटा। गुस्सा है, गुस्सा है।
मुझे ऐसा वो बोलते थे, हाँ, ये क्या लड़का है क्या? लड़का को हम बाइक नहीं देते, लड़का हमारा स्कूटी चलाता है और ये लड़की राइडर बाइक चलाती है। तो क्या लोग क्या सोचेंगे, ऐसा वैसा। पर पापा कभी नहीं, ये गाड़ी चाहिए तो उन्होंने मतलब पैसे लाए, कोई मतलब जो जॉब करते ना पापा, ड्राइवर है, तो पैसे लाए कि मेरी लड़की को राइडर बाइक चाहिए, स्कूटी नहीं चाहिए।
आपका सपना पूरा करने के लिए किया।
मेरा सपना पूरा किया उन्होंने और राइडर ली मुझे।
पापा के परी।
बाइक।
भाई, ये असल परी पापा की परी होती है और वो पापा को सैल्यूट है कि भाई, उन पापा ने भी सपना पूरा करने के लिए एक ड्राइवर आदमी जो बेचारा गरीब है, मेहनत हुआ आदमी, और वो भी ऐसे विस्तार में रहे कि उन्होंने अपनी बच्ची का सपना पूरा किया, उस पापा को भी सैल्यूट है। दीदी, लास्ट क्वेश्चन सिर्फ, उन अन्य पाटिल समाज की और अन्य समाज की लड़कियों को क्या संदेश देना चाहती हो?
यही संदेश देना चाहूंगी कि हम कॉलेज हो या स्कूल हो, एकदम इतना स्ट्रांग बनो कि सामने वाला हमें कोई बोल जाए, जैसे कि कुछ भी प्रॉब्लम हो, हम खुद ही मतलब ये करना चाहिए कि मम्मी पापा के ऊपर डिपेंड नहीं रहना चाहिए, खुद ही खुद की जंग लड़नी चाहिए, जैसे मैंने लड़ी है।
ઓકે.
हाँ।
આજે દીદીની સાથે વાત થઈ, છોકરી સાથે વાત થઈ, છોકરીની માતા સાથે વાત થઈ અને જે આજુબાજુના છે કે એ લોકો પણ એટલી ખુશી અનુભવે છે કે નહીં ભાઈ, આ છોકરી એમની નથી પણ આ અમારી પોતાની પણ છોકરી છે અને આ જગ્યા પર આ વસ્તુ હોય એ પણ કઈ કહેવા માંગે છે. જી માસી, તમારું નામ?
पुष्पा बेन अनिल पाटिल। मैं गायत्री नगर में रहती हूँ, पर मैं तो इसलिए इतना गर्व करती हूँ कि हमेशा मैं इसको स्ट्रांग देखती हूँ, कि मैं उसको प्रोत्साहन हमेशा देखती हूँ कि हमेशा तू हंसती रहती है और लड़ रहती है, हमेशा तू कहाँ ना कहाँ पहुंचे, ये मेरा भी हमारा सिद्धांत रहता है हमेशा कि जैसे पापा मतलब लड़का और लड़की सेम होना चाहिए, समाज में सेम होना चाहिए।
બરાબર.
माता पिता ने सम्मान ऐसा देना चाहिए कि लड़का भी सेम है और लड़की भी सेम, जैसे उसके पिता ने उनको दिया है ना कि हर जगह तू जा, बराबर, कि उसको पापा की परी कहती है तो सच में वैसी ही है।
लड़की भी यस. हाँ।
इसलिए मैं दो शब्द यहाँ पे उसके लिए प्रोत्साहन करती हूँ। ऐसा समाज में, पाटिल समाज में आगे होना चाहिए सब लड़की के लिए।
चल जी, आपका नाम?
मेरा नाम संगीता प्रभाकर पाटिल है।
जी।
दिव्या मेरी बेटी है। मेरे के तो दो लड़के हैं सर, पर दिव्या मेरी बेटी है। मैं तो यही कहना चाहूंगी, हर समाज में कोई भी लड़की हो, सबको सपोर्ट करना चाहिए, ऐसा नाम कमाना चाहिए।
अन्य यहाँ के पड़ोसी है, उनसे हम बात करेंगे। जी, आपका नाम? आपकी भी आंखों में कब से आंसू आ रहे थे?
रेखा भालचंद्र पाटिल मेरा नाम और मेरी ये लड़की है, उसके लिए मैं तो कल भी गई थी उसके लिए। ऐसा ही आगे बढ़ना चाहिए इसने, ऐसा ही नाम रोशन करना चाहिए, कारण अपना पाटिल समाज के लिए इतना गर्व महसूस हो रहा है कि अपना पाटिल समाज आगे जाना चाहिए। ऐसे सब घर में ऐसे लड़की होना चाहिए दिव्या जैसे।
जी, आपका नाम?
मीना संजय पाटिल। सर, लड़कियों को आगे बढ़ना चाहिए सर, सपोर्ट करना चाहिए, सपोर्ट करते नहीं सर। और हमारे पाटिल समाज में ये लड़की ने नाम रोशन किया है और उसके मम्मी पापा बहुत गरीब है, ऐसा नहीं करना चाहिए, सबने सपोर्ट देना चाहिए, बस हमारा यही है।
जी, आपका नाम?
मैं कविता पाटिल हूँ। दिव्या को बहुत बहुत अभिनंदन करती हूँ दिल से और दिव्या जैसे हर लड़की को ऐसे हिम्मत मिलनी चाहिए और दिव्या जैसे ही आगे बढ़ना चाहिए।
આપણે આજે અહીંયા આવ્યા અને જે દીકરી એટલે એક લોખંડી પુરુષ જેવી દીકરી, અને આપણે જોયું કે આ પાટીલ સમાજના અંદર જ્યાં છોકરા એટલે છોકરીઓને પ્રાવધાન નથી આપવામાં આવતું કે જલ્દીમાં જલ્દી લગ્ન કરવાની વાત કરતા હોય, ત્યાં આ દીકરીએ નવાગામ જેવા વિસ્તારના અંદર રહીને કરી બતાવ્યું, સાબિત કરી બતાવ્યું છે કે ના, છોકરી આજે છોકરાઓથી કમ નથી. જે પિક્ચરમાં પેલા શબ્દ કે "मेरी मेरी लड़की लड़कों से कम नहीं", તે આજે સાર્થક થયું છે.